પ્રશ્ન નંબર 1, કોલગેટમાં કયા જાનવરનું લોહી ભળેલું હોય છે? ઓપ્શન એ સાપ, ઓપ્શન બી સુવર, ઓપ્શન સી ઊંટ, ઓપ્શન ડી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન ડી, આમાંથી કોઈ નહીં. પ્રશ્ન નંબર 2, તાજમહેલમાં કુલ કેટલા રૂમ છે? ઓપ્શન એ 20 room, option B 22 room, option C 25 room, option D 29 room. સાચો જવાબ છે ઓપ્શન બી 22 રૂમ. પ્રશ્ન નંબર 3, સાપ કેટલા દિવસ સુધી ભૂખ્યો રહી શકે છે? ઓપ્શન એ 10 દિવસ, ઓપ્શન બી 12 દિવસ, ઓપ્શન સી 20 દિવસ, ઓપ્શન ડી 15 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન ડી 15 દિવસ. પ્રશ્ન નંબર 4, ગાયનું આયુષ્ય કેટલું હોય છે? ઓપ્શન એ 10 વર્ષ, ઓપ્શન બી 14 વર્ષ, ઓપ્શન સી 16 વર્ષ, ઓપ્શન ડી 21 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 16 વર્ષ. પ્રશ્ન નંબર 5, કયા દેશમાં પ્લાસ્ટિકના ઘર બનાવવામાં આવે છે? Option A Panama, option B Germany, option C Britain, option D Japan. સાચો જવાબ છે ઓપ્શન એ પનામા. પ્રશ્ન નંબર 6, ભારતના કયા રાજ્યમાં આધાર કાર્ડ નથી બનતું? ઓપ્શન એ કેરળમાં, ઓપ્શન બી અસમમાં, ઓપ્શન સી કાશ્મીરમાં, ઓપ્શન ડી તમિલનાડુમાં. સાચો જવાબ છે ઓપ્શન સી કાશ્મીરમાં. પ્રશ્ન નંબર 7, બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ ક્યાં આપ્યો હતો? ઓપ્શન એ બોધગયામાં, ઓપ્શન બી સારનાથમાં, ઓપ્શન સી શ્રાવસ્તીમાં, ઓપ્શન ડી શ્રીનગરમાં. સાચો જવાબ છે ઓપ્શન બી સારનાથમાં. પ્રશ્ન નંબર 8, કયા ગ્રહ ઉપર પાણી મળી આવ્યું છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી બુધ, ઓપ્શન સી ગુરુ, ઓપ્શન ડી શનિ. સાચો જવાબ છે ઓપ્શન એ મંગળ. પ્રશ્ન નંબર 9, માણસનું લોહી કેટલા દિવસ સુધી સ્ટોર કરી શકાય છે? ઓપ્શન એ 35 દિવસ, ઓપ્શન બી 40 દિવસ, ઓપ્શન સી 45 દિવસ, ઓપ્શન ડી 50 દિવસ.
સાચો જવાબ છે ઓપ્શન એ, 35 દિવસ સુધી. પ્રશ્ન નંબર 10, ફ્રીજમાં કયો ગેસ ભરેલો હોય છે? Option A, oxygen, option B, nitrogen, option C, hydrogen, option D, neon. સાચો જવાબ છે ઓપ્શન ડી, નિયોન. પ્રશ્ન નંબર 11, 10 રૂપિયાનો સિક્કો બનાવવામાં કેટલા રૂપિયાનો ખર્ચ થાય છે? ઓપ્શન એ, 50 પૈસાનો, ઓપ્શન બી, 1 રૂપિયાનો, ઓપ્શન સી, 2 રૂપિયાનો, ઓપ્શન ડી, 3 રૂપિયાનો. સાચો જવાબ છે ઓપ્શન